નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે. મિત્રો, આજે સાંજથી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર ફરી વરસાદ છે એ ધરમોળશે, કારણ કે હવે પછી આગામી ત્રણ કલાક માટે વરસાદ ભૂકા કાઢશે એની સૌથી મોટી આગાહી સામે આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ઘણા બધા જિલ્લાઓને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. ખાસ કરી જુનાગઢ, જામનગર, દ્વારકા, રાજકોટ, ગોંડલ, પોરબંદરના વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. તમારા જિલ્લાની અંદર વરસાદ કેવો પડી રહ્યો છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. એ પહેલાં તમને સૌપ્રથમ જણાવીએ તો અત્યારે આગામી ત્રણ કલાકની એક સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં વરસાદ અત્યારે ગુજરાત રાજ્ય તરફ છે એ આગળ વધ્યો છે. વરસાદી સિસ્ટમ ફરી વખત સક્રિય થઈ છે. મિત્રો, વહેલી સવારથી જ વાતાવરણ છે એ શુષ્ક રહ્યું હતું, પરંતુ બપોર પછીનું વાતાવરણ છે એ અત્યારે તમે જોઈ શકો છો. બપોર પછીના સમયથી લઈ એટલે કે બપોરના બાર વાગ્યાથી લઈ અને આજ રાત્રિના બાર વાગ્યા સુધી લગભગ છે એ તમામ જિલ્લાઓની અંદર વરસાદ એ છે એ ભૂકા બોલાવ્યા છે. ધીમી ધારે વરસાદ પડવાની આગાહી હતી, સાથે સાથે ધોધમાર વરસાદની પણ આગાહી હતી. તો ધોધમાર વરસાદ અત્યારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર પડી રહ્યો છે. આજના વિડીયોમાં તમને સૌપ્રથમ જણાવીશું કે આગામી ત્રણ કલાક ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ, તો કયા જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દરેક અપડેટ, દરેક માહિતી તમને જણાવીએ એ પહેલાં ખાસ વિનંતી છે કે તમે જો અમારી આ યુટ્યુબ ચેનલના વિડીયો છે એ દરરોજ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે મિત્રો હવે પછીની આગામી જે પણ આગાહી હશે, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે પણ આગાહીઓ કરવામાં આવશે, સૌપ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી એ અંગેની માહિતી અને વિડીયો મળી જશે. અત્યારે જોઈએ તો રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે? સૌપ્રથમ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોવા જઈએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં ઓખા, દ્વારકા, ખંભાળિયા છે, જામનગર, ધ્રોલ છે, લાલપુર છે, ભાટિયા છે, આ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એ સાથે સૌરાષ્ટ્રના બીજા અન્ય વિસ્તારો છે, પોરબંદર લાગુના વિસ્તાર છે, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકો, ઉના, તળાજા તેમજ પાલીતાણા. અમરેલી જિલ્લાની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં પણ જસદણ છે, ગોંડલ, રાજકોટના જેતપુર છે, તેમજ અમરેલી છે, અમરેલીના બાબરા છે, સાથે બગાસરા બગસરા છે, બોટાદ છે. આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં બોરસદ, ખંભાત, તારાપુર, આણંદ, ધોળકા, મહેમદાવાદ, ડાકોર તેમજ ઘણા બધા એવા જિલ્લાઓ છે, એની આપણે વિડીયોના અંત સુધીમાં માહિતી મેળવશું. તો મિત્રો, આગામી ત્રણ કલાક માટે ધોધમાર વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. અત્યારે મિત્રો લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધી અને હવે પછી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસે વરસાદ એવી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે મિત્રો લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો જે સ્ટ્રક લાઇન તમે જોઈ શકો છો, અત્યારે તમારા સ્ક્રીન ઉપર મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચર દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની છે. મધ્ય ભારતના તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે અને ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવે ગણતરીની કલાકની વાત કરવામાં આવે તો જામનગર છે, ગાંધીધામ છે, દ્વારકા છે, જુનાગઢ છે, થાન છે, અમદાવાદ છે, વડોદરા, દાહોદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. અને ગણતરીની કલાકો એટલે કે આગામી ત્રણ કલાક રાત્રિના દસ વાગ્યા સુધી છે એ આ વાતાવરણ આવું જ રહેવાનું છે. અને આવતીકાલે વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં પહેલી જુલાઈથી છે એ જે નવી આગાહી કરવામાં આવી છે એના વિશે પણ આજના વિડીયોમાં તમને જણાવીશું. ખાસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. વરસાદે વિરામ લીધો હતો, પરંતુ અમુક જિલ્લામાં જ વિરામ લીધો હતો. એ સિવાય બાકીના તમામ જિલ્લાઓની અંદર વરસાદ વરસવાનું શરૂ હતું અને વરસાદ પડી પણ રહ્યો છે. ધોધમાર અતિભારે વરસાદ પડવાની જે આગાહી કરવામાં આવી હતી છવ્વીસ તારીખથી ત્રીસ તારીખ વચ્ચે, તો એ મિત્રો અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. અને હવે પછી પહેલી તારીખથી લઈ અને સાત તારીખ સુધી એટલે કે આગામી સાત દિવસ આવતું અઠવાડિયા સુધી વરસાદીય સિસ્ટમ જે એક્ટિવ થશે એની પણ મોટી અપડેટ સામે આવી રહી છે. ગુજરાત રાજ્યમાં અત્યારે કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ, તો કયા જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું એના વિશે તમને આગાહી આપીએ. મિત્રો અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો ફરી વખત રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં કચ્છના તમામ જિલ્લાઓ, કચ્છ લાગુના તમામ વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે દ્વારકા છે, પોરબંદર છે, આ સાથે ભાટિયા છે અને જુનાગઢ છે અને મિત્રો મોરબી છે, તેમજ સુરેન્દ્રનગરના વિસ્તારો છે. તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટ કયા કયા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યું? ગીર સોમનાથ તેમજ રાજકોટ અને મિત્રો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ લાગુના વિસ્તારોને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, વલસાડ, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી આટલા જિલ્લાઓને છે એ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ સિવાયના તમામ વિસ્તારને, તમામ જિલ્લાઓને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે કે ત્યાં ધીમી ધારે વરસાદ પડશે. હવે આવનારા દિવસોની અંદર ફરી વખત એક નવી મોટી આગાહી આવવાની છે મિત્રો વાવાઝોડાને લઈને. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને આવનારા સમય સુધી જો તમારે વાવાઝોડાની આગાહીની માહિતી જોતી હોય તો આ વિડીયોમાં એક હજાર પ્લસની લાઇકનો આપણે ટાર્ગેટ રાખીએ છીએ. એક હજાર કરતાં પણ વધારે લાઇક જો આ વિડીયોમાં આવી જાય અને જે સૌથી વધુ કમેન્ટ જે પણ જિલ્લાની હશે એ જિલ્લા વિશે અથવા તો એ ગામ વિશે કે એ વિસ્તાર વિશે આપણે મિત્રો પ્રોપર આગાહી કરીશું. એટલે કે પ્રોપર જે I M D department, Indian monsoon department દ્વારા જે આગાહી આપવામાં આવી છે એ વિસ્તારની આપણે પ્રોપર એક આગાહી કરીશું. તો મિત્રો એના વિશે છે તમે અપડેટ રહેજો. આ વિડીયોને એક હજાર લાઇક સુધીનો ટાર્ગેટ જે આપવામાં આવ્યો છે, એક હજાર લાઇક સુધી તમે ટાર્ગેટમાં પહોંચાડી દેજો. હવે મિત્રો ત્રીસ તારીખની જે આગાહી જોઈએ પછી આપણે પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી આગામી પાંચ દિવસની પણ આગાહી જોશું. એ પહેલાં આજના ત્રીસ તારીખની મોડી રાત્રિની આગાહી છે જોઈ લઈએ. આજ મોડી સાંજે અને મોડી રાત્રે ગુજરાત રાજ્યમાં ધોધમાર અતિભારે વરસાદ પડવાનો છે. કયા કયા જિલ્લાઓ છે? તો કચ્છ લાગુના વિસ્તાર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આટલા જિલ્લાઓની અંદર મિત્રો ધોધમાર વરસાદ પડશે અને આ ધોધમાર વરસાદ સાથે ગુજરાત રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે. આજે રાત્રિના વીજળીના કડાકા ભડાકા સાથેની પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. તમે ખાસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો તો જ તમને ખ્યાલ પડશે કયા જિલ્લાઓની અંદર, કયા વિસ્તારની અંદર વીજળી છે એ ના કડાકા ભડાકા સંભળાશે. એ પહેલાં તમને જણાવી દઈએ તો ઓરેન્જ એલર્ટ ચાર જિલ્લાને આપવામાં આવે છે: સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને દમણ, દાદરા નગર હવેલી. હવે મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને બોટાદ તેમજ દીવને આટલા વિસ્તારોને મિત્રો શા માટે ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું? કારણ કે આ વિસ્તારોની અંદર તો આજે બપોર પછી છે એ વરસાદે ભૂકા બોલાવ્યા છે. લગભગ બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ પણ પડી ગયા છે. તો ભાવનગર જિલ્લાના ઘણા બધા તાલુકાઓ છે કે ત્યાં વરસાદ છે એ ભૂકા બોલાવી ગયું છે. જેમાં અમરેલી જિલ્લાના પણ અમુક તાલુકા આવે છે, જેમાં રાજુલા છે તેમજ જાફરાબાદ છે. એવા વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદે ભૂકા બોલાવી દીધા છે આજ બપોર પછી. અને ભાવનગર જિલ્લાના વિસ્તારની વાત કરવામાં આવે, તાલુકાની વાત કરવામાં આવે તો જે તળાજા છે તેમજ સિહોર છે, પાલીતાણા છે, મહુવા છે, આ તમામ જિલ્લાઓ વિસ્તારની અંદર, આ ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારોની અંદર વરસાદ છે બપોર પછી સારામાં સારો વરસાદ પડ્યો છે. લગભગ દોઢથી બે ઇંચ સુધીના વરસાદની પણ અત્યારે છે એ માહિતી મળી રહી છે. તો શા માટે મિત્રો ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું? તો હવે તમને એના વિશેનું કારણ દર્શાવીએ. મિત્રો આજે એક બપોર પછીની સિસ્ટમ અપડેટ થઈ હતી. ગઈકાલની જે સિસ્ટમ હતી એમાં વરસાદ ન પડવાની પણ આગાહી હતી, એ આપણે જાણી પણ હતી, સાચી પણ પડી હતી. હવે પછી આજ બપોર પછીની એક નવી અપડેટ આપી તો આ સિસ્ટમ છે એ લો પ્રેશરના કારણે બની છે. અરબ સાગરની અંદર જે લો પ્રેશરની આપણે છેલ્લા બેથી ત્રણ દિવસથી વાત કરતા હતા, લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરમાં સર્જાશે. એ લો પ્રેશર સિસ્ટમના ભેજવાળા પવનો ગુજરાત રાજ્ય તરફ આગળ આવશે અને વરસાદ લાવશે. એની માહિતી આપણે છેલ્લા બે દિવસથી લગભગ તો છવ્વીસ અથવા તો સત્યાવીસ તારીખથી આપણે આગાહી એની સાંભળતા આવીએ છીએ. હવે આ લો પ્રેશર સિસ્ટમ ઓગણત્રીસ તારીખના રોજ છે એક્ટિવ થઈ, સક્રિય થઈ. તે પછી બફારાનું પ્રમાણ છે એ વધ્યું હતું. ગરમીનું પ્રમાણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર અને મોટાભાગના વિસ્તારોની અંદર વધ્યું હતું. એ જ ભાગરૂપે આજે બપોર પછીનું વાતાવરણ પલટાયું છે, ક્લાઇમેટ ચેન્જ થયું છે. રેઇન ફોરકાસ્ટની જે આગાહી હતી એ પ્રમાણે, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટની પણ જે આગાહી હતી એ પ્રમાણે અને એ સાથે સાથે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી કરી હતી. એ પ્રમાણે જોવા જઈએ તો ત્રીસ તારીખના બપોર પછી છે ક્લાઇમેટ ચેન્જના કારણે, રેન ફોરકાસ્ટના કારણે હેવી રેઇન પડ્યો, ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો, જે મિત્રો આપણે છેલ્લા બે દિવસથી આગાહી જોઈ હતી. હવે પછીની આગામી ત્રણ દિવસની આગાહી પણ સામે આવી ગઈ છે, એ પણ આપણે જોઈ લઈએ. આજના વિડીયોમાં જ તમને જણાવીશું. તો રેન ફોરકાસ્ટની જે આગાહી દર્શાવવામાં આવી હતી, જામનગર જામનગર છે, સલાયા છે, દ્વારકા, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, મોરબી, તો આ તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદના રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. અને કચ્છ લાગુના વિસ્તારની અંદર સમગ્ર કચ્છ લાગુના વિસ્તારો જેમાં ભુજ છે, ગાંધીધામ છે, તેમજ સિગદર છે, નિરોણા છે, તેમજ નાગરવી છે, ઘણા બધા એવા વિસ્તારો કે નલિયા છે, લખપત છે, માવડી છે, તેમજ માંડવી છે, લખપત, રાપર, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે છે એ વરસાદ ભૂકા બોલાવી રહ્યું છે. આજે રાત્રિના દસ વાગ્યાથી વરસાદ છે એ ભૂકા બોલાવવાનું શરૂ કરશે. વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ આવતીકાલથી શરૂ થશે, એટલે કે પહેલી તારીખથી તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, પહેલી તારીખથી વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થશે એમાં ગુજરાતના દરેક જિલ્લાઓમાં વરસાદ છે એ ભૂકા બોલાવશે. હવે આ સિસ્ટમ કઈ રીતના બની છે? તો બંગાળની ખાડીની એક લો પ્રેશર સિસ્ટમ હતી. તમને ત્રીસ તારીખનો મેપ દર્શાવે, પછી પહેલી તારીખનો મેપ દર્શાવે, તો ત્રીસ તારીખના રોજ લો પ્રેશર સિસ્ટમ સર્જાનું, એનો ઘેરાવો સતત ને સતત મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના અમુક વિસ્તારો જે ઉત્તર ભાગના વિસ્તારો છે, મધ્ય ભાગના વિસ્તાર અને ગુજરાતના દક્ષિણી ભાગના ખાસ કરીને વિસ્તારો, તો ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના બોર્ડર લાગુના વિસ્તારો અને ગુજરાત રાજ્યના બોર્ડર લાગુના વિસ્તારો, આમ સરહદી વિસ્તારોમાંથી જે ભેજના પવનો આવ્યા, વાદળોનો ઘેરાવો આવ્યો, કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા, તો એના કારણે લો પ્રેશર સિસ્ટમનો જે ભેજવાળા પવનો હતા એ સતત મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાત રાજ્ય તરફ આગળ આ વાદળોનો ઘેરાવો આવતો હતો. એ જ ભાગરૂપે હવે પછીની પહેલી તારીખે જોવા જઈએ તો સિસ્ટમ કઈ રીતના બની, તો પહેલી તારીખે પણ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી ભુવનેશ્વર, ભુવનેશ્વરથી રાયપુર, રાયપુરથી નાગપુર, નાગપુરથી પછી પહેલી તારીખના રોજ છે એ આગળ વધી આ સિસ્ટમ છે સમગ્ર મધ્ય ભારતની અંદર છે એ કવર થશે અને ઘેરાવો બનાવી અને ગુજરાત રાજ્ય તરફ ગતિ કરશે. શા માટે મિત્રો ગુજરાત રાજ્ય તરફ જ ગતિ કરે છે, રાજસ્થાન કે એ બાજુ? તો મિત્રો આ જે વાદળો બનતા હોય છે એનો ઘેરાવો હોય છે, અમુક કિલોમીટર સુધીના ઘેરાવા બનતા હોય છે અને ખાસ ગુજરાત રાજ્યમાં દોઢ કિલોમીટરની ઊંચાઈવાળા વાદળોનો ઘેરાવો પણ બન્યો છે, જેના કારણે આજે બપોર પછી ત્રીસ તારીખના રોજ ખાસ કરીને બપોર પછી જે આગાહી નહોતી તો પણ વરસાદ પડ્યો હતો. હવે મિત્રો ત્રીસ તારીખના રોજ જો વરસાદ આ તમામ વિસ્તારોની અંદર પડી ગયો હોય તો પહેલી તારીખથી આગાહી છે એ કરી દેવામાં આવતી હોય છે. તો પહેલી તારીખની જે આગાહી કરવામાં આવી છે એમાં ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સ્ક્રીન ઉપર તમે ખાસ જોઈ શકો છો. મધ્ય ભારત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ છે. રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, તો અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવશે. હવે દક્ષિણ ગુજરાતની વાત તો કરવાની રહી ગઈ મિત્રો. દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે એ અત્યારે અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી હતી પહેલી તારીખની, પરંતુ ક્લાઇમેટ ચેન્જના કારણે અને વેધર એનાલિસિસ જે કરવામાં અત્યારે આવી રહ્યું છે, ખાસ કરીને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે એ આગાહી પ્રમાણે જોઈએ તો ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે. પહેલી જુલાઈથી લઈ અને ત્રણ જુલાઈ સુધી આગામી ત્રણ દિવસ માટે ઘરની બહાર નીકળતા પહેલાં તમે છે એ ખાસ કરીને ચેતી જજો, કારણ કે વાદળોનો ઘેરાવો ગુજરાત રાજ્ય ઉપર ત્રણ દિવસ રહેવાનો છે અને હવે પછીની ત્રણ કલાક પણ ભારેથી અતિ ભારે રહેવાની છે. રાત્રિના સમયે તો અત્યારે મિત્રો ધોધમાર વરસાદની પણ આગાહી છે એ કરી દેવામાં આવી છે. એ પ્રમાણેનો વરસાદ પણ વરસી રહ્યો છે. સાથે દિવસ દરમિયાન પણ સારામાં સારો વરસાદ રહેશે. લગભગ પાંચ ઇંચથી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા એક મોટી અપડેટ આપવામાં આવી છે, આગાહી કરવામાં આવી છે, જેમાં રેન ફોરકાસ્ટની એક આગાહી છે સામે આવી છે, જેમાં તમે જોઈ શકો છો રાજ્યમાં અતિભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કરી દીધું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મત મુજબ ત્રણ તારીખથી સાત જુલાઈ વચ્ચે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં પાટણ, સમી, હારીજમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેમજ માંડલ, દસડા, વિરમગામ, મહેસાણામાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. કચ્છ, પંચમહાલના કેટલાય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે મહીસાગર, બોડેલી, કરણજમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે, અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. ભરૂચ, નવસારી, સુરતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી આપી છે, તો પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી આપણે જોઈ લઈએ. તો હવામાન વિભાગની પણ આગાહી છે, તેમાં મુજબ ચાર જુલાઈથી ગુજરાતમાં ફરી એક વખત ભારેથી વરસાદનો રાઉન્ડ શરૂ થશે, એટલે કે વરસાદનો ત્રીજો રાઉન્ડ હવે પછીના દિવસોમાં શરૂ થશે. ચાર તારીખથી છે એ આ વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે, એની આગાહી અત્યારે સામે આવી રહી છે. જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સર્જાણું છે. આ રીતના કુલ મળી અને ત્રણ સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ અસર કરશે, એટલે કે ત્રણ સિસ્ટમ દરિયાકાંઠાની અંદર બની છે. અરબ સાગર, બંગાળની ખાડીની બે સિસ્ટમ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના વિસ્તારોથી આગળ વધી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર સુધી ધકેલાશે. એમાં મધ્ય પૂર્વના ભાગો, ગુજરાતના, સૌરાષ્ટ્રના તમામ ભાગો તેમજ દક્ષિણ ગુજરાતના તમામ ભાગો, આટલા વિસ્તારોને છે આ વાદળછાયું વાતાવરણ કવર કરશે.
અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જ આ વરસાદ હવે પછીની ગણતરીના ત્રણ દિવસ પડવાનો છે. ચાર તારીખથી જે નવો રાઉન્ડ વરસાદનો શરૂ થશે એ તો અલગ રહ્યો, પરંતુ પહેલી તારીખથી ત્રણ તારીખ વચ્ચે જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જ ગુજરાત રાજ્યમાં વરસાદીય સિસ્ટમનો ઘેરાવો રહેશે અને વાદળછાયું વાતાવરણ રહેશે. તડકાનો છે એ તમને મોસ્ટ ઓફલી છે એ ન દેખાય એ માટેની પણ આગાહી હવેના સમયમાં કરવામાં આવી શકે, પરંતુ એવી આગાહી અત્યારે થઈ નથી. તમે એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે અત્યારે સૂર્યનારાયણ દેવના દર્શન થઈ શકે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થતી નથી. સૂર્યનારાયણ દર્શન દઈ શકે, પરંતુ એ ચાર તારીખ પછી જે વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે એમાં દર્શન દેશે. અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે બની છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર ગુજરાતમાં અત્યારે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો ધીમો રહે છે. તેમાં વરસાદ પડશે, ધીમી ધારે વરસાદ પડશે, મધ્યમ ગુજરાત રાજ્યમાં વરસાદ પડશે. સાથે સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એના કારણે પવનની ગતિ પણ જોટા સ્વરૂપે આવશે, એટલે કે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનો પણ ફૂંકાશે. તો આ પ્રમાણેની એક સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. આગામી બેથી ત્રણ દિવસમાં એક નવી આગાહી પણ કરવામાં આવશે. વાવાઝોડાને લઈને પણ એક આગાહી કરવામાં આવશે. એના વિશે આપણે આવનારા સમયની અંદર ફરી વખત માહિતી મેળવતા રહીશું. હવે મિત્રો, આજે આપણે વિડીયોને શરૂઆતમાં કહ્યું એ પ્રમાણે એક હજાર લાઇકનો ટાર્ગેટ જો આજના વિડીયોમાં કમ્પ્લીટ થઈ જાય તો જે પણ વધારે કમેન્ટ હશે જે વિસ્તારની, માની લો કે કચ્છ લાગુના વિસ્તારથી વધારે કમેન્ટ આવી રહી છે, તો આપણે પ્રોપર કચ્છ લાગુના તમામ જે જિલ્લાઓ વિસ્તારો છે, તમામ ગામડાઓ છે એની જે આગાહી કરવામાં આવશે એના વિશેની માહિતી આપણે પ્રોવાઈડ કરશું. તો અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફરી એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરી શકો છો. તો તાત્કાલિક તમે છે એ આ વિડીયોને શેર કરી દેજો.